તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. IPS Ravindra પટેલના ઘરે કેન્દ્રીય એજન્સીએ કાર્યવાહી શરૂ કરી છે. ખેડબ્રહ્માના રોધરા ગામે કેન્દ્રીય ટીમની વહેલી સવારથી કાર્યવાહી. ખેડબ્રહ્માના ગલોડિયા ગામે પણ તપાસ હાથ ધરાઈ છે. ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસના સાળાની પણ પૂછપરછ કરાઈ છે. નાણાકીય લેવડ દેવડ અને મિલકત સહિતના બાબતે પૂછપરછ હાથ ધરવામાં આવી. IPS Ravindra પટેલના પિતા પણ આઈજી કક્ષાના નિવૃત્ત IPS અધિકારી છે. ઓનલાઈન પર સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. જી ઉદય, નાણાકીય લેવડ દેવડ અને મિલકત સહિત બાબતે ઘણી પૂછપરછ કરવામાં આવશે આઈપીએસના ઘરે, વધુ જાણકારી.
મિત્તલ, જો વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસના IPS અધિકારી વર્ષ 2006ના બેચના IPS અધિકારી રવિન્દ્ર પટેલ છે, જેમના નિવાસ સ્થાને અને એમના શાળા એટલે કે એમના સસરાને ત્યાં પણ આખી અત્યારે તપાસ ચાલી રહી છે અને કેન્દ્રીય એજન્સી જે છે સેબી દ્વારા આખી અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે અને માનવામાં આવી રહ્યું છે કે વહેલી સવારથી જ તે આ રેડની કાર્યવાહી ચાલી રહી છે, જેની અંદર રવિન્દ્ર પટેલ જે છે એનું ઘર, ત્યારબાદ જે છે એના સસરાનું ઘર, રવિન્દ્ર પટેલના પિતા જે છે ડીએન પટેલ, જેઓ પણ એક IPS અધિકારી રહી ચૂક્યા છે ગુજરાત પોલીસની અંદર, તેમના શાળાના ઘરે પણ આખી તપાસ ચાલી રહી છે. ખેડબ્રહ્માના બંને અલગ અલગ ગામોની અંદર નાણાકીય લેવડ દેવડ અને શેરબજારને લઈ આખી આ પૂછપરછ ચાલી રહી છે. ત્યારે હવે તપાસ અને પૂછપરછમાં શું સામે આવે છે એ જોવું રહ્યું. મિત્તલ.
બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. ત્યારે નાણાકીય લેવડ દેવડ અને મિલકત સહિત બાબતે પૂછપરછ શરૂ કરાઈ છે. પોલીસ દ્વારા પણ હાલ ઘરે જઈ તપાસ કરવામાં આવી રહી છે. ખેડબ્રહ્માના રોધરા ગામે પણ કેન્દ્રીય ટીમની કાર્યવાહી. IPS Ravindra પટેલના ઘરે કેન્દ્રીય એજન્સીએ કાર્યવાહી શરૂ કરી છે. તો ગલોડિયા ગામમાં આઈપીએસના સાળાની પૂછપરછ કરવામાં આવી છે. સાબરકાંઠામાં IPS Ravindra પટેલના ઘરે કેન્દ્રીય એજન્સીની કાર્યવાહી. ખેડબ્રહ્માના રોધરા ગામે કેન્દ્રીય ટીમની વહેલી સવારથી કાર્યવાહી શરૂ થઈ છે. ખેડબ્રહ્માના ગલોડિયા ગામે કાર્યવાહી કરવામાં આવી છે.